નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં 7 ફેબ્રુઆરીએ રિલીઝ થઈ રહેલી ગુજરાતી ફિલ્મ વિશ્વાસ્થાના કલાકારો Bhavnagar ની મુલાકાતે આવ્યા હતા.
આપણને ખબર છે કે જ્યારે ફિઝિકલી ફિટ હોય કોઈ માણસ તો એના પ્રેમમાં પડવાના જ છે, ફિઝિકલી અનફિટ નથી. અને એક એવો છોકરો કે જે કલેક્ટરની એક્ઝામની તૈયારી કરવાનો, એ છોકરો પ્રેમ કરીશ આજીવન. તમે મારું ટ્રેલર જોશો સર, તો એમાં લાઈન છે કે હું તારી સાથે રહેવા માંગુ છું, વધારે નહીં. આ સૂરજ ઉગે ને ત્યારથી લઈને આ ચાંદનું આથમે ત્યાં.
ફિલ્મ અંગે Bhavnagar ખાતે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં કલાકારો nikunj modi, sonam lamba, vaishali shah, jaydeep gangani, urvashi chauhan સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને ફિલ્મ અંગે માહિતી આપી હતી.
કે બહુ સારી ડાન્સર છું અને ગણેશ આચાર્ય સરની આસિસ્ટન્ટ.
કોઈ બી ઇન્ડસ્ટ્રી લઈ લો તમે, નોર્થ લઈ લો કે ગુજરાતી લઈ લો કે ટોલીવુડ લઈ લો કે બોલિવૂડ લઈ લો, મને જ્યાં બી ઓપોર્ચ્યુનિટી મળશે મારે બસ આમ ગ્રાસ્પ કરી લેવી છે. Because જેમ અલ્લુ અર્જુન સર અત્યારે પેન ઇન્ડિયામાં ફેમસ છે, જેમ એ જે રીતના કલાકાર છે, હું બી એમને ફોલો કરું છું અને મારે એ રીતે જ દરેક ઇન્ડસ્ટ્રીમાં કામ કરવું છે. અને વાત કરું અમારા ડાન્સ નંબરની વિશ્વાસતા માટે, તો એક બહુ જ સરસ એક્સપિરિયન્સ હતો. થોડુંક ડિફરન્ટ છે, પણ મને એમ છે કે as an actor, as a character મારે એને ફૂલ જસ્ટિસ આપવું છે. મને એવું નથી કે હું સર્ટન કેરેક્ટર જ કરીશ કે મારે મારા ફેમિલી જોઈ શકે એવું જ કરીશ કે આ મારે કોઈ રેસ્ટ્રિક્શન્સ નથી. એઝ એન એક્ટર મને જે બી ઓપોર્ચ્યુનિટી મળશે, જે બી કેરેક્ટરની રિક્વાયરમેન્ટ હશે, હું એને મારું 200% આપીશ અને એને ફૂલ ઓન જસ્ટિસ આપીશ અને તમને લોકોને એન્ટરટેન બી કરીશ.
आपसे मिली थी हमारी।
લવ સ્ટોરી પર આધારિત આ ફિલ્મ Bhavnagar સહિત ગુજરાતના સિનેમાઘરોમાં 7 ફેબ્રુઆરીના રોજ રિલીઝ થશે.